છે આ બધી.
પ્રાપ્તિનો વિચાર કરવાથી સ્વામીશ્રીએ ત્રણ ફળ બતાવ્યા છે. પહેલું, અંતરે શાંતિ રહેશે. બીજું, અક્ષરધામ થઈ જવાશે અને ત્રીજું, સત્પુરુષના ભાવને પમાશે. અને સ્વામીશ્રીએ આ સર્વે ફળની આગળ એક અગત્યનો શબ્દ લખ્યો, જરૂર. એનો અર્થ એ થયો કે સ્વામીશ્રી આપણને વચન આપી રહ્યા છે, ગેરંટી આપી રહ્યા છે કે ઉપર જણાવેલી તમામ વસ્તુ થશે, થશે અને થશે જ.
પ્રાપ્તિનો વિચાર એટલે ભગવાનના સ્વરૂપનો વિચાર અને એ ભગવાન મને મળ્યા છે એ વિચાર. ભગવાન કેવા છે એ એમનો મહિમા બતાવે છે અને આવા ભગવાન મને મળ્યા છે એ પ્રાપ્તિ બતાવે છે. આપણે ત્યાં કેવળ ભગવાનના મહિમાનો વિચાર નથી, પણ આટલા મોટા ભગવાન એ મને મળ્યા છે ત્યાં સુધી આપણો વિચાર જાય છે. એટલે કે ભગવાનની પ્રાપ્તિ થાય પછી જ તો સાધનાની શરૂઆત થાય છે. તો મહારાજે આપણને કેવી સાધના બતાવી કે પ્રાપ્તિ કરવાની સાધના નથી, પ્રાપ્તિ થઈ ગઈ છે એને હવે સમજવાની છે અને એ પ્રાપ્તિને માણવાની છે. એને મહારાજે સાધના તરીકે મૂક્યું છે. તો આ આપણા સંપ્રદાયની એક વિલક્ષણતા છે. અને એટલે કેવું છે કે પ્રાપ્તિનો વિચાર કરવો એનો અધિકાર આપણને મહારાજે આપ્યો છે. અને બીજી વસ્તુ કે આપણને પ્રાપ્તિ થઈ છે એટલા માટે જ પ્રાપ્તિનો વિચાર કરવો એ આપણી ફરજ પણ છે. જ્યારે આવા ભગવાન અને આવા સંત મળી ગયા ત્યારે પછી જો પ્રાપ્તિનો વિચાર ન કરીએ તો એ આપણી વધારે મોટી ભૂલ કહેવાય. તો આ દૃષ્ટિથી પ્રાપ્તિનો વિચાર એ આપણા માટે બહુ જ અગત્યનો છે.